જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે શ્રાવણી અમાસ છે અને ભારતીય સંસ્કૃતિમાં અને આપણા સનાતન ધર્મમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. દરેક વૃક્ષોનો પણ અલગ અલગ દરજ્જો આપી અને એની પૂજા કરવામાં આવે છે અને નદીને પણ માતા તરીકે પૂજા કરવામાં આવે છે. અમુક અમુક દરેક વનસ્પતિઓ અને ઝાડ વૃક્ષ ના પૌધાઓની પણ પૂજા કરવામાં આવે છે. તો એ અંતર્ગત આજે પીપળાની પૂજાનો મહિમા દર્શાવતું kirtan છે. આપણે વડલાની પીપળાની પૂજા કરતા હોઈએ છીએ અને કહેવાય છે કે પીપળામાં પ્રભુનો વાસ છે. તો આજે શ્રાવણી અમાસમાં પીપળાના પૂજાનું ખૂબ મહત્ત્વ દર્શાવ્યું છે. તો એ અંતર્ગત પીપળાની મહિમા દર્શાવતું kirtan છે, તો આપણે સાંભળીએ. લીલો લીલો તે પારસ પીપળો રે, લીલો લીલો તે પારસ પીપળો રે, એમાં પાનાનો નહીં કોઈ પાર, લીલો લીલો પારસનો પીપળો રે, એમાં પાનાનો નહીં કોઈ પાર, લીલો લીલો પારસનો પીપળો રે. જ્યારે શ્રાવણની અમાસ આવતી રે, જ્યારે શ્રાવણની અમાસ આવતી રે, ત્યારે પીપળે પાણી રેડાય, લીલો લીલો પારસનો પીપળો રે, ત્યારે પીપળે પાણી રેડાય, લીલો લીલો પારસનો પીપળો રે. સૌ પૂજન અર્ચન ત્યારે કરતા રે, સૌ પૂજન અર્ચન ત્યાં તો કરતા રે, જલધારાને પરિક્રમા સાથ, લીલો લીલો પારસનો પીપળો રે, જલધારાને પરિક્રમા સાથ, લીલો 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 પારસનો પીપળો રે. જ્યારે માનવ પૃથ્વી પર અવતરે રે, જ્યારે માનવ પૃથ્વી પર અવતરે રે, છઠ્ઠા દિવસે તે છઠ્ઠી પૂજન થાય, લીલો લીલો પારસનો પીપળો રે. ત્યારે પાંચ પાંદડા પીપળાના પધરાવીએ રે, ત્યારે પાંચ પાંદડા પીપળાના પધરાવતા રે, એમાં વિધાતા લખે છે લેખ, લીલો લીલો પારસનો પીપળો રે, એમાં વિધાતા લખે છે લેખ, લીલો લીલો પારસનો પીપળો રે. જ્યારે હોમ હવન પૂજા થાય છે રે, ત્યારે હોમ હવન પૂજા થાય છે રે. ત્યારે પીપળાનું કાષ્ટ વપરાય, લીલો લીલો પારસનો પીપળો રે. ત્યારે પીપળાનું કાષ્ટ વપરાય, લીલો લીલો પારસનો પીપળો રે. અમાસ આવે ને જલ ચડાવીએ રે, અમાસ આવે ને જલ ચડાવીએ રે. એમાં વસે છે શ્રી ભગવાન, લીલો લીલો પારસનો પીપળો રે. જવ તલ અને કાંગ લીજીએ રે, જવ તલ અને કાંગ લીજીએ રે. લેજો તાંબા ઘડુલો હાથ, લીલો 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 પારસનો પીપળો રે. જે કોઈ ગાય શીખે ને સાંભળે રે, એનો હોજો શ્રી વ્રજમાં વાસ, લીલો લીલો પારસનો પીપળો રે. આવો મહિમા છે પીપળા તણો રે, આવો સુંદર મહિમા છે પીપળા તણો રે. જે કોઈ ગાય શીખે ને સુણે સાંભળે રે, એનો હોજો વૈકુંઠમાં વાસ, લીલો લીલો પારસનો પીપળો રે.
અશ્વસ્ય હુત ભૃગ વાસો ગોવિંદસ્ય સદા પ્રિયે। અશેષમ હરમે પાપમ વૃક્ષરાજ નમોસ્તુતે। મૂલે બ્રહ્મા ત્વચી વિષ્ણુ શાખાયામ શંભુરેવ ચે। પત્રે પત્રે સદા દેવા વાસુદેવાય તે નમઃ।